નમસ્કાર મિત્રો, હું પત્રકાર પાંધી સર. આજે આપણે જે મુલાકાત લઈએ છીએ એ સાવરકુંડલાથી નેસડી તરફ જતો સ્ટેટ હાઈવે, એટલે કે સાવરકુંડલા બગસરા વાયા જેતપુર વીરપુર વાળો રસ્તો. તો આ રસ્તો છે એ સાવરકુંડલાથી નેસડી સુધી નવીનીકરણ થયું છે. રસ્તો સારો છે, ગુણવત્તા સારી છે, એમાં કોઈ વાંધો નથી. પણ જ્યારે શહેરમાં પ્રવેશતા, એટલે કે લગભગ ગણો તો પેલા ન્યારા પેટ્રોલ પંપથી અહીંયા વિવિધ પ્રકારના હર્ડલ્સ એટલે કે બમ્પ રાખવામાં આવવા જરૂરી છે. સ્થાનિકોએ માંગ કરી, સ્થાનિકોની માંગ વ્યાજબી છે એવું મેં ગ્રાઉન્ડ રિયાલિટી રિપોર્ટ ઉપરથી આધારે લોકોના અભિપ્રાયો જાણી અને સમજ્યું કે બમ્પ જરૂરી છે, કારણ કે રસ્તો સારો થાય એટલે વાહનો છે, પછી દ્વિચક્રી હોય, ફોર ચક્રી હોય, ટ્રેક્ટર હોય કે સાયકલ હોય, એ પૂરપાટ ચાલતી હોય અને એ પૂરપાટ વાહનોમાં જ્યારે બ્રેક મારવાનો સમય આવે ત્યારે જો બમ્પ હોય તો વાહન છે એની ગતિ નિયંત્રણ થાય. સામાન્ય રીતે શહેરમાં પ્રવેશતા ગતિનું નિયંત્રણ હોવું જોઈએ, પણ એ નિયમો હવે કોણ જાણે, એટલે ગતિ છે એ પૂરપાટ જતી હોય. અનેક વાહનો અમે જોયા છે પૂરપાટ જતા અને પરિણામે અકસ્માતો થવાની શક્યતાઓ હોય. આ અકસ્માતો ન થાય એટલા માટે સાવરકુંડલાના શહેરમાં પ્રવેશતા ન્યારા પેટ્રોલ પંપથી સાવરકુંડલાના મુખ્ય શહેરમાં પ્રવેશ માર્ગ સુધીના કુલ 12 બમ્પ બનેલા છે અને દરેક બમ્પમાં જુદા જુદા વિસ્તારના રહીશો, સોસાયટીઓ, કારખાનાઓ, સ્કૂલો આ બધું આવેલું છે અને આ બધી સ્કૂલો સાઈઝ કરી અને વિવિધ પ્રકારની નાના બાળકોથી માંડી વૃદ્ધોથી માંડી રસ્તા ક્રોસ કરતા હોય, વાહનોમાં આવતા જતા હોય ત્યારે આવા અકસ્માતના બનાવો પણ બનતા હતા. એને લક્ષ્યમાં રાખી અને સ્થાનિક રહીશોની માંગના આધારે છે એ આ બમ્પ બનાવવામાં આવ્યા છે. હવે તંત્રને એ વિનંતી છે કે તમે બમ્પ બનાવ્યા છે, સરસ પ્રશંસનીય બાબત છે, લોકોને જરૂરી છે, કારણ કે મહત્વની વસ્તુ સૌથી વધારે મહત્વની લોકોની સલામતી, જીવનની સલામતી જરૂર છે. જ્યારે સ્પીડ હોય ત્યારે સલામતી પણ હોવી જોઈએ અને આ બ્રેક છે, બમ્પ છે એ બ્રેક છે. બ્રેક હોય એટલે વાહન ધીમું પડે, વાહનની ગતિ ધીમી પડે એટલે કંટ્રોલ થઈ શકે, અકસ્માતની શક્યતાઓ નિવારી શકાય, ઓછી શકે, એટલા માટે બમ્પ જરૂરી છે. પણ હવે આ બમ્પ બનાવ્યા છે, આવકાર્ય છે, પણ આ બમ્પને નિયમાનુસાર સફેદ પટ્ટાથી માંડી રેડિયમથી માંડી પટ્ટી અને એ બધું કરવું જરૂરી છે અને તાકીદે કરવું જોઈએ. અત્યારે પણ અનેક સાયકલો, અનેક મોટરસાયકલો, વાહનો છે એ જ્યારે હાલે છે ત્યારે બમ્પ છે એ દેખાય નહીં તો ઉછળે છે, એટલે એ છે તંત્ર નોંધ લે. Thank you very much. God bless. Have a nice time.
એ સંદર્ભે અમારો ખુલાસો એ છે કે ખૂબ જ સરસ રીતના રોડ થયો છે. 2 થી 3 લેયરમાં જે રોડ થયો છે અને રોડ થયો છે ને અને જે બમ્પ અંદર મૂક્યા છે બધે 5, 7 થી 8, એ ખરેખર હોવા જોઈએ. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો, કારણ કે નેસડી રોડ ગેટ પહેલા અહીંયા સ્કૂલો આવેલી છે, અવનવા કારખાનાઓ આવેલા છે અને સ્થાનિકો પણ અહીં વસવાટ કરે છે. તો બમ્પ ન હોય તો ખરેખર એવું બને કે શેરીમાંથી કોઈ છોકરો કે કોઈ બી ગાડી નીકળે તો તરત એને છે એ હડફેટે લઈ લે. એટલા માટે બમ્પ છે તે સદા યોગ્ય છે અને રહેવા જોઈએ. બમ્પ હોય તો એક્સિડન્ટ છે એ અટકી શકે છે. એ ખરેખર એ બમ્પ આ જે તંત્રે કર્યા છે એ હોવા જોઈએ.
તો તમને એમ લાગે છે કે આ બમ્પ છે એ લોકોને ખ્યાલ આવે એને માટે કાંઈ તંત્રએ કરવાનું હોય, સફેદ પટ્ટા કે કઈ?
એ માટે પટ્ટા મારવા, લાઇટ મૂકવી કે પટ્ટા મારવા
હા, એના માટે એક જરૂરી છે. અત્યારે તમે જોઈ શકો તો બમ્પ પર ખાલી સફેદ પટ્ટા મારવાની જરૂર છે. બાકી જે બમ્પ જે જગ્યાએ મૂક્યા છે તે યથા યોગ્ય છે અને સારા છે. ફક્ત એ પટ્ટા મૂકી દે એટલે એ સારું એ રીતના, અથવા લાઇટ બી મૂકી શકે.
અથવા લાઇટ.
જે બી તંત્રમાં જે કાર્યવાહી હોય અને જે રીતના એ તંત્રને મળેલી હોય.
પ્રમાણે જે નિયમ પ્રમાણે જે જે વિધિ થતી હોય લોકોને જાણ કરવા માટે એ પાછી થવી જોઈએ એવું આપ ઈચ્છો છો ને?
હા, બસ. હા, ઈચ્છીએ છીએ.
અહીંયા બમ્પ ન હોવાથી ક્યારેય અકસ્માતના કિસ્સા કે એવું બન્યું છે?
અસંખ્ય કિસ્સાઓ બનેલા છે. ખુદ અમારે અહીંયા ભાઈ છે, સમજાણું, જયસુખભાઈ છે, એનું હમણાં જ એક્સિડન્ટ થયેલું, 6 મહિનાનો તેમને ખાટલો આવેલો છે. અમારું બી કારખાનું હોય તેમાંથી તરત બહાર નીકળીએ અને બમ ન હોય તો ફૂર હડફેટે લોકો છે એ જતા હોય છે. કારણ કે હવે તો રોડ એકદમ પેવર ને ડામર બની ગયો તો બધા સીધે સીધું લીવર જ દે અને અકસ્માતની ઘટનાઓ છે એ ભૂતકાળમાં ખૂબ જ બનેલી છે. એટલા માટે જ આ બમ્પ છે તંત્રએ મૂક્યા છે અને એ સરાહનીય છે. ખૂબ ખૂબ આભાર.
રોડ સારા હોય ત્યારે બમ્પ પણ જરૂર છે, ગતિ સાથે નિયંત્રણ, કારણ કે જેટલી ગતિ હોય બરોબર છે, ગતિ જરૂરી છે, પણ એ સાથે રહેણાંકી વિસ્તારમાં છે જો હોય અને ત્યાંથી રોડ પસાર થતો હોય તો ત્યાં બમ્પ હોય જરૂરી છે અને બમ્પને નિયમ અનુસાર કરવા જોઈએ. આભાર.
બમ્પ મૂકી બરાબર વ્યાજબી જ છે, કારણ કે અહીંયા નાના છોકરાની સ્કૂલો છે. પછી આ ભજલપુરા અમારે વિસ્તાર છે, એ ભજલરામ બાપાનું મંદિર છે અહીંયા, અને અહીંયા માણસોની અવર જવર વધારે હોય છે અને બમ્પ થતા થોડી ગાડી સ્પીડ ઓછી થાય એટલા માટે કે એક્સિડન્ટ ઓછું થાય. પણ બમ્પ કર્યા એના માટે એવું છે કે સફેદ પટ્ટા મારો તો ખ્યાલ આવે કે અહીંયા બમ્પ છે, પબ્લિકને ખ્યાલ નથી રહેતો કે બમ્પ છે કે નહીં એમ.
પરિણામ સ્વરૂપે ઘણી છે એ દ્વિચક્રી વાહનો, ફોર વ્હીલ તો ઠીક છે, પણ દ્વિચક્રી વાહનોને અકસ્માત થવાની પણ શક્યતા રહી શકે. એટલે આ બમ્પ છે એ વ્યાજબી ઠેરવો છો સાવરકુંડલાના વતની તરીકે. અને બમ્પ છે એને આરટીઓના નિયમ મુજબ અથવા તો રસ્તાના નિયમ મુજબ છે ત્યાં સફેદ પટ્ટા અને જે કાંઈ થતું હોય નિયમ અનુસાર એ થાય, એટલે એ જરૂરી છે. એને આપ એમાં ઈચ્છો છો ને?
હા, એ માટે.